નમસ્કાર ખેડૂત મિત્રો, Hu Pan Khedut YouTube ચેનલમાં આપણું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું નવ તારીખથી ચૌદ તારીખ સુધીની હવામાન વિભાગની આગાહી. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહમદાબાદ, ભારત મોસમ વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશે આપણે આજે વાત કરીશું. તે અનુસાર દિવસ એક એટલે ગુજરાત રાજ્ય અને એમાં દીવ, દમણ, દાદર, હવેલીનું પણ આવી ગયું. નવ આઠ બે હજાર પચીસ માટે મેઘગર્જનાની ચેતવણી અનુસાર આજે ના દિવસે છૂટાછવાયા સ્થળો પર હળવા મેઘગર્જના સાથે હળવા અને મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. ત્રીસથી ચાલીસની સ્પીડે હવામાન હવા હવા ફેંકવાની સંભાવના છે. તો તેવા જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અહમદાબાદ, આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, દીવ, દમણ, વલસાડ અને નગર હવેલી. જે આપણને આ નકશામાં પીળા કલરમાં જે બી જગ્યા સ્થળ ઉપર દેખાય છે તે તમામે તમામે વરસાદ પડવાની સંભાવના છે અને જ્યાં લીલા કલરમાં નકશામાં દેખાય છે ત્યાં કંઈ પણ થવાની સંભાવના નથી. તેવામાં કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આ જિલ્લાઓમાં હાલ કોઈ પણ આગાહી વરસાદ થવાની કોઈ પણ સંભાવના અત્યાર સુધી નથી. તો આ રહી આજની આગાહી. તમને કલર અનુસાર આપણને ખબર પડી જશે કે આજે આપણા જિલ્લાઓમાં વાતાવરણ કેવું થશે. આ આગાહી મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહમદાબાદ, ભારત મોસમ વિભાગ દ્વારા કરવામાં આવેલી છે. આગળ આપણે વાત કરીશું દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. તો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ તારીખની જો વાત કરવી તો તે અનુસાર હાલ કોઈ પણ હાલ કોઈ સંભાવના દેખાતી નથી વરસાદ પડવાની. તમને સ્ક્રીન ઉપર દેખાશે નકશામાં લીલો કલર, લીલો કલર જે પણ જિલ્લાઓમાં છે ત્યાં ક્યાંય વરસાદ પડવાની હાલ કોઈ સંભાવના નથી અને વાતાવરણ પણ થોડુંક ગરમ થવાની સંભાવના છે. હાલના વાતાવરણ પ્રમાણે ગણતરી કરવી તો જે સિસ્ટમ સક્રિય બંગાળની ખાડીઓમાં થવાની છે, તો ભવિષ્યમાં કદાચ વાતાવરણ બદલાવાની સંભાવના રહે, તો આપ તે માટે અમારી ચેનલમાં જોડાયા રહો. અમે તમને સમયસર સચોટ આગાહી કરીશું. આગળ આપણે વાત કરીશું કે અત્યાર સુધી ટોટલ કુલ કેટલો વરસાદ કયા જિલ્લાઓમાં પડ્યો છે. આપણને ખબર હોય છે, વરસાદ અનુસાર અમુક વખતે આપણને સરકાર દ્વારા રાહત દેવામાં આવે છે. તે રાહત પણ આ વરસાદની આગાહી, કેટલો વરસાદ પડ્યો છે એ એના આંકડા અનુસાર આપણને કરવામાં આવે છે. તો આપણે વાત કરીશું આગળ કયા કયા જિલ્લાઓમાં કેટલા કેટલા ટકા વરસાદ પડ્યો છે તેની. તો આપણને સ્ક્રીન ઉપર દેખાય છે તે અનુસાર આપણે વાત કરવી તો જીરોથી પચીસ ટકા જ્યાં વરસાદ થયો છે તે હકીકતમાં તો એક જિલ્લો છે જ ને, એટલે એના વિશે વાત નહીં કરવી. જ્યાં દૂધિયા કલર છે, છવ્વીસથી પચાસ ટકા જ્યાં વરસાદ પડ્યો છે તેવા જિલ્લાની વાત કરવી તો પાટણ, રાજકોટ, અમરેલી અને ગીર સોમનાથ, જ્યાં આજની તારીખ સુધીનો આ વર્ષનો કુલ વરસાદ છવ્વીસથી પચાસ ટકા પડ્યો છે. પચાસથી પંચોતેર ટકા અત્યાર સુધીનો કુલ વરસાદની વાત કરવી તો તેવા જિલ્લાઓ વધુ છે, જે આપણને ગુજરાતના નકશા ઉપર જ્યાં આપણને પીળો કલર દેખાય છે તેવા તમામે તમામ જિલ્લાઓમાં અત્યાર સુધી એકાવનથી પંચોતેર ટકા સુધીનો વરસાદ પડ્યો છે. તો તેવા જિલ્લાઓની વાત કરવી તો આપણે ઉપરથી વાત કરીએ તો કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અહમદાબાદ, ગાંધીનગર, મેહસાણા, અમરેલી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, ડાંગ અને વલસાડ. આ જિલ્લાઓમાં અત્યાર સુધી એકાવનથી પંચોતેર ટકા સુધીનો વરસાદ નોંધાઈ ગયો છે. અને આગળ વાત કરવી તો એવા જિલ્લાઓ જ્યાં છોતેરથી સો ટકા સુધીનો વરસાદ આ વર્ષનો નોંધાઈ ગયો છે, તો તેવી વાત કરવી તો તેવા જિલ્લા છે બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, આણંદ, બોટાદ, ભાવનગર અને તાપી. આટલા જિલ્લાઓમાં અત્યાર સુધી સો ટકા, છોતેર ટકાથી સો ટકા સુધીનો વરસાદ નોંધાઈ ગયો છે. ઓવરઓલ વાત કરવી તો ઝાઝો ફરક હવે વરસાદમાં દેખાતો નથી, જે તમને આખી સ્ક્રીન ઉપર ટકાવારી પણ દેખાશે. તે અનુસાર આપણી સમક્ષ ઓગણીસો પંચાણુંથી બે હજાર ચોવીસની એવરેજ આંકડા અનુસાર આ બધું માપ ગણવામાં આવે છે.
ટોટલ એવરેજ જે તમે ગણો તો એની ઉપર આપણે વાત કરવી તો સૌરાષ્ટ્રની ફક્ત વાત કરવી તો પંચાવનથી એકાણું ટકા અત્યાર સુધીનો વરસાદ નોંધાયો છે. સાઉથ ગુજરાતમાં સડસઠ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા વરસાદ નોંધાયો છે. કચ્છમાં પાસઠ પોઈન્ટ અગિયાર ટકા નોંધાયો છે વરસાદ. નોર્થ ગુજરાતમાં અત્યાર સુધી સાસઠ પોઈન્ટ વીસ ટકા વરસાદ અને ઈસ્ટ સેન્ટ્રલમાં સાસઠ પોઈન્ટ ત્રેવીસ ટકા. ઝોનવાર જો આપણે વાત કરવી આઠ ઝોન અનુસાર તો આટલો વરસાદ અને આખા ગુજરાતનો કુલ વરસાદ ત્રેસઠ પોઈન્ટ નેવ્યાસી ટકા આજની તારીખ સુધીનો નોંધાયેલો છે. આપણને સ્ક્રીન ઉપર દેખાય તે પ્રમાણે પૂરા આંકડા પણ દેખાય છે, જેનેથી આપણને ખબર પડે આપણે વરસાદ કેટલો એવરેજ સો ટકા સુધી પહોંચ્યા કે નથી પહોંચ્યા કે એનાથી વધુ છે કે નથી. તો સો ટકા બહાર જે અતિવૃષ્ટિ તરીકે જાહેર કરવામાં આવે છે તેવા જિલ્લાઓ છે તે અત્યાર સુધી હજી કોઈ પણ એવો જિલ્લો શક્યતા નથી અત્યાર સુધીના આંકડા અનુસાર કે સો ટકાથી વધુ વરસાદ નોંધાય. અત્યાર સુધી તો નથી, આગળ જો વરસાદ પડે તો તેવા બોર્ડર એરિયામાં જે આપણે લાલ કલરના આંકડામાં જે દેખાય છે તેવામાં બોર્ડર એરિયામાં સંભાવના રહે કે કદાચ ભવિષ્યમાં એ જિલ્લામાં વધુ વરસાદ આવ્યો તો એ જિલ્લાઓમાં સો ટકાથી વધુ વરસાદ તો અતિવૃષ્ટિ જાહેર થવાની સંભાવના છે. તેવા આંકડાની વાત કરી, તેવા જિલ્લાઓની વાત કરી, બનાસકાંઠા, સૌરાષ્ટ્ર, ખેડા, આણંદ, બોટાદ, ભાવનગર ને તાપી, આ જિલ્લાઓમાં સંભાવના ઘણી છે તે નોંધાવાની. તો એવી રીતે અલગ અલગ જિલ્લા વાઇઝ તમે વધુ ડિટેલમાં પણ આંકડા જોવા માગતા હોય તો અમે નીચે કોમેન્ટ કરો તો અમે તમને એ લિંક પણ મોકલશું, જેનાથી તમને આગળની સંભાવના વિશે વધુ જાણકારી મળે. જય હિન્દ, જય કિસાન, જય ખેડૂત. વધુ આવા વીડિયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને યોગ્ય ખેડૂત જો આપણને લાગતા હોય તો તેને જરૂરથી જરૂર આ વીડિયો મોકલો.